સત પરમાત્માય નમઃ. સદગુરુ મહારાજનો જય. હવે આજનો આપણો વિષય શ્રદ્ધા અને અણશ્રદ્ધા વચ્ચેનો ભેદ. કે શ્રદ્ધા કોને કહેવાય, અણશ્રદ્ધા કોને કહેવાય? તો શ્રદ્ધા એને કહેવાય કે જે બાબત આપણા અનુભવ સહિત સિદ્ધ થાય, આપણી હાજરીમાં જ, આપણી નજર આગળ સાક્ષાત્કાર થાય અને એના ઉપર આપણને વિશ્વાસ આવવો, એનું નામ શ્રદ્ધા કહેવાય. હા, કે આપણને અડગ પતિ જ આપવી તો એનું નામ શ્રદ્ધા કહેવાય. શ્રદ્ધાનો બીજો અર્થ એ થાય, વિજ્ઞાનના સિદ્ધાંતો સહિતની સાબિતી, એનું નામ શ્રદ્ધા કહેવાય. હા, અને એનું ફળ 100% મળે, નહીં માનો તોય, માનશો તોય. શ્રદ્ધા એટલે અડગ નિષ્ઠા. જોઈએ હવે અંધશ્રદ્ધા. અંધશ્રદ્ધા એને કહેવાય કે જે ઉડતા વાયરાની હવામાં વાતો આવી હોય અને આપણે એનો કોઈ નિર્ણય લીધા વગર એ હવામાં આપણે ખેંચાઈ જઈએ, અગર તો માનતા થઈ જઈએ. પ્રત્યક્ષ કોઈ સાબિતી વિજ્ઞાનવાદથી અથવા સ્વાનુભવ સિદ્ધ નથી, એને અણશ્રદ્ધા એટલે ઓંધળી શ્રદ્ધા કહેવાય, ઓંધળી દોટી. કબીર સાહેબે નહીં કીધું કે અનુમાન કા આશરા છોડ દે બાલક, ઉલટ ઘર દેખ અપના, બિન દેખે કોઈ નામ જપે, વહી હૈ રેન કા સપના. હે કે જે વાત પ્રત્યક્ષ થતી નથી, જે વાત હાજરીમાં આપણી નજર આગળ સિદ્ધ થતી નથી અને એવી વસ્તુને આપણે માની બેસીએ એ અંધશ્રદ્ધા કહેવાય. અંધશ્રદ્ધા કહેવાય. અંધશ્રદ્ધા એટલે ઓંધળી દળન કૂતરું ખાય, અંધશ્રદ્ધા કહેવાય. અને અંધશ્રદ્ધા પોતે આપણે કોણ છીએ? અગર તો હું નિત્ય શુદ્ધ ચૈતન્ય બ્રહ્મ આત્મા છું, અહીંથી આપણે ના ખસીએ તો આનું નામ શ્રદ્ધા કહેવાય. પણ જો દેખાદેખી કરીએ, ગોરખે કીધું કે જો પથ્થર પૂજવાથી પરમાત્મા મળે તો હું મોટો પર્વત પૂજું, આ અણશ્રદ્ધા કહેવાય. પણ જે નજર આગળ ઘંટી ફરસે બે પૈડીઓની અને આપણને લોટ કરી આલે છે અને એનો રોટલો ખવાય છે, આ શ્રદ્ધા કહેવાય. હા, નજર સમક્ષ.
એટલે અંધશ્રદ્ધા એને કહેવાય કે એક ગાડરું હેડ્યું એટલે પાછળ બધો ઊંધું ગાલીને હેડ હેડ જ કરે, આનું નામ અંધશ્રદ્ધા કહેવાય. કારણ કે કોકના પાછળ ચીલા ચાલા હેડ, હાલતો ચાલતો અત્યારે હાલ નજર આગળ ફરતો, કદાચ દેહના હિસાબે નથી અને એના આપણે કોક કે અને એના પાછળ ધોરે જવું, જીવંત માણસ હાજર નથી અને પછી આપણે આ ઉડતા વાયરે વેમાઈ જઈએ, મન આપણું ઢીલું પડી જાય. કોક એમ કહે કે તમારો મા બાપ થયો હશે. હા, મને એક જણાએ કીધું કે તમારા બાપા થયા છે. હા, પણ મને ગુરુ વચનની શ્રદ્ધા હતી કે બાપા થયા ન હોય તો હું એ ચો થઈને થવું. હા, આ નિષ્ઠા. પણ અંધશ્રદ્ધા એને કહેવાય કે એક ભાઈને એની બા મરી ગયો, લોકોના વાયરે અને સમાજના રૂઢિ જૂના ચીલા, એના વાદે વાદે બધાએ કીધું કે તારી બાને હરાવવો પડશે, હે કે પવિત્ર નદીમાં હરાવવો પડશે. હવે આ માણસ અટવાઈ ગયેલો બધાના વચ્ચે, પોતાની ખબર નહીં, એટલે હલમલા ના કરે તો જગત ચૂંટી ખાય અને કરવા જાય છે તો અનુભવ નહીં. આ વચગાળાનો માણસ કહેવાય, બધા વાંધળી શ્રદ્ધાવાળા કહેવાય. એટલે એને એના જે કોઈ રસ્તાના અનુભવી હતા એ મળ્યા, કારણ કે ધુતારાને ઠગારા મળે જ, લોભિયાને ઠગી જનાર મળે જ. એટલે પેલા ભાઈને કહી દીધું એના કારીગરે કે તારી બાને એમ કે પવિત્ર નદીના પાણીમાં હરાવવો પડે, મરે તો 15 15 દાડા કે 2 2 વર્ષ થઈ ગયો છે, પણ જગત છે, તડકો છાયેલો રહેવાનો. હા, પણ આ બીજાનું કહેવું માનનારો એની માના નિમિત્તે બધું જ કરવા તૈયાર થઈ ગયો. પેલો કે 25-50 રૂપિયા ખર્ચો થશે, આપી દીધા. આટલું જોશે, એક ઘીનો દીવો લઈ આપ્યો. ચલો કે હવે પવિત્ર નદીમાં, હા, કોઈ મહાપવિત્ર નદીની અંદર ઓન હરાવવું પડે. હવે ઘીના દીવાનો દીવો કરેલો કોડિયામાં, હા, એની બાને મરી જાય તો 12 દિવસ કે 12 વર્ષ જેવું થઈ ગયું છે. હા, પણ આ શરીરના સાથે ઘડેલો સુખ દુઃખ તો અવશ્ય મળવાનો. હા, પણ અંધશ્રદ્ધામાં અટવાઈ ગયેલો, બીજાની માન્યતાઓમાં અટવાઈ ગયેલો, તૈયાર થઈ ગયો કે એમ કરવાથી મારી બાની સદગતિ થતી હોય તો આટલો બધો ખર્ચો કરાવીને પછી નદીના કોઠે જઈને પેલા કારીગરે, એનો જે હોય તે, એ કારીગરે નદીના દીવામાં, નદીના પાણીમાં દીવાને મૂક્યો. ઠીક વાત છે, પાણીનો સ્વભાવ છે કે પોતાના વજન કરતાં ઓછા વજનને એ તારી શકે છે. હા, એટલે પાણીનો ગુણધર્મ છે, એ તો વૈજ્ઞાનિક સિદ્ધાંત છે. હા, એટલે પેલો દીવો મૂક્યો. હવે નદીના પ્રવાહમાં દીવો તો તરવાનો જ છે ને, એનું વજન કોઈ જ નથી. એટલે નદીમાં દીવો તરીને થોડો આગળ ગયો એટલે એના કારીગરે પેલા છોકરાને કીધું કે જો પેલી તારી માં જાય. અન્નમ અંધશ્રદ્ધા, જીવતી જાગતી માં નહીં અને એક દીવાની અંદર માને બતાવી અને લૂંટી ખાવા, અન્નમ અંધશ્રદ્ધા કહેવાય. કારણ કે લગભગ તમે જોજો, કોઈ પણ દેવદર્શન હોય, કંકુ ગર કે પછી કોઈ પણ મઠ મંદિર હોય અને એના પરસાન ચમત્કારોની વાતો નીકળે, તાણે ગરીબ લોકો જાય એના કરતાં ભણેલા બધા દોડે લક્ઝરીઓ લઈ લઈને. અંધશ્રદ્ધા જ છે, અંધશ્રદ્ધા જ છે. તો એનું ભણેલું જીવ ચો, આનું નામ અંધશ્રદ્ધા કહેવાય. કોઈ ને કોઈ પ્રતિમા, કોઈ ને કોઈ, હા, આજે જુઓ તમે, માણસ જીવતો જાગતો હોમો મળે તો એને બોલાવવા રાજી નહીં, એને જોઈને મોઢું ફેરવી લેશે, જીવતાને બોલાવતા નહીં. અને મોહણીયામાં જઈને પછી રાતે 2 વાગે આ લોકો સાધનાઓ કરે છે. બોલો, આ એ પોતે ભૂત ભૈરવ નહીં, એ અંધશ્રદ્ધા જ છે. તાવનો દોયડો માગ્યો હોય તો તાવનો જ કરવો જોઈએ, નળાશ્રીનો નહીં. એને નળાશ્રીનો નહીં માગ્યો. જોમરો થયો અને કે કપાળ દુખે છે તો દોયડો એને જોમરાનો જ માગ્યો છે, પણ આરે ઘેટાની ઊનનો કરી આલે છે, લેનારને ખબર નહીં, કરાવનારને ખબર નહીં. જોમરાનો દોયડો હોય તાણો આને ઊનનો કરી આલ્યો છે. કોઈક કે ભેંસ દોવા દેતી નહીં, દોયડો કરી આલો, તો દોવા નહીં દેતી એનો દોયડો હોય કે હુતરનો દોયડો હોય? પેલો માગે છે કોઈ અને આ આલે છે કોઈ, તો એ લઈને પેલો હેડ્યો જાય છે અને બધી કાઢે છે શેગડે પૂછડે. આનું નામ અંધશ્રદ્ધા કહેવાય. હા, સદંતર વિશ્વ જોઈએ, હા, તો ફક્ત એક પ્રત્યક્ષાનુભવ ભૂતિ અનુભૂતિ જેમ થયેલી છે, ગુરુ વચન વેદ વાક્ય છે એની શાખ ભરે છે, આનું નામ શ્રદ્ધા કહેવાય. અને વિજ્ઞાન સહિત સાબિત થતું હોય તો શ્રદ્ધા કહેવાય. અત્યારે હાલ તમે જોઈ જુઓ, ઘણા ડૉક્ટરો પણ એવા છે, એમનો ધન્યવાદ છે, આપણે હાથ જોડવા જોઈએ કે એમના ત્યાં દાખલ થો એટલે જે માળા મંત્ર દોરાન ધાગાન માદળીઓ બધો હોય એ તોડી નખાવા, પછી તો એને એન્ટર જ કરે, પછી એને એડમિટ કરે. હા, એને ખબર પડે છે કે આ ઇન્જેક્શનથી મટે છે કે આ દોયડાથી મટે છે. આ ઇન્જેક્શનથી મટે કે દોયડાથી મટે? જો દોયડાથી દવા દેતી હોય તો આખો દાડો ભેંસને દોયડું બાંધેલું જ છે કોટમાં, ના દોવા દે. આનું નામ અંધશ્રદ્ધા કહેવાય. અંધશ્રદ્ધા એટલે બીજો કોક માની લેવો. અંધશ્રદ્ધા એટલે ચૈતન્ય પરમાત્મા સર્વવ્યાપક છે અને એ પરમાત્માની ઓળખાણ સિવાય કોઈ વ્યક્તિને પરમાત્મા માની લેવો, અગર તો કોઈ જે વસ્તુ નથી એને ચમત્કાર માની લેવો. ચમત્કાર એવું કશું જ નથી. જો ચમત્કાર હોય તો રામકૃષ્ણ ક્યાં હંતાઈ ગયા હતા? આપણા 24 અવતારો ચો જતા રહેતા? આપણા ઋષિમુનિઓ ત્યાગી સંન્યાસીઓ ચો જતા રહેતા? અત્યાર સુધી એમને ચમત્કાર કર્યા નહીં. એ સમજી એક છે કે પ્રકૃતિ કુદરતનો સૂર્ય એક જ છે, બે બનાવો નહીં ચમત્કારવાળા. આ પૃથ્વી એક જ છે, કુદરતી સર્જિત જ છે.
બે ના બનાવે ચમત્કારવાળા, પરસાવાળા, પુરાવાવાળા બે બનાવે કે હોય ધરતીકંપ થાય બીજી ધરતી પર જતું રહેવાનું. હા, એટલે એક બનાવવાના ધંધા છે અને પોતાના પેટના રોટલા માટે ના કરવાનું બીજા અંધશ્રદ્ધાઓ મંદબુદ્ધિવાળાનો અભણ લોકોને એનો ખાડામાં ઉતારી દેવા અને પોતે વગર મૂડીના ધંધાએ મજા કરવી. ઓનું નામ અંધશ્રદ્ધા, અંધશ્રદ્ધા ને અંધશ્રદ્ધા છે. જીવતા જનની સેવા ભૂલીને જાચે છે જઈને મશાણે. હા, આ પ્રત્યક્ષ અંધશ્રદ્ધા છે. હા, શ્રદ્ધાવાનના ઘેર, ગુણવાનના ઘેર તો લાખો ધનપતિઓ આવતા હોય. હા, પણ ધનપતિઓને એના પાછળ ગુણવાન અગર શ્રદ્ધાવાન દોડતો નહીં હોતો, કારણ કે જ્યાં સુધી શિક્ષણ નહીં ત્યાં સુધી અંધશ્રદ્ધા જશે નહીં. આજે વિજ્ઞાન ચમત્કાર નથી કરતી. હા, ગમે એવું તમે કહેતા હોય, કોઈ એમ કહે કે વિજ્ઞાનીઓએ પહોંચી વળ્યા નહીં, એટલે વિજ્ઞાનીઓ અંધશ્રદ્ધામાં નથી માટે પહોંચી વળ્યા નથી. ચોખ્ખો જ જવાબ છે. કારણ કે વિજ્ઞાન જે સાબિત કરે છે એને ચમત્કાર કે શ્રદ્ધા ના કહેવાય, એ પ્રયોગો કહેવાય. વિજ્ઞાન પ્રયોગ સિદ્ધ સાબિત કરે છે. અને આપણે દીધમ દીધા રાખીએ છીએ. 8-9 મહિના, 8, 9, 10 દાડા ભૂખે મરીએ છીએ, છેલ્લે દાડા કંકુ કરે. શું સમજીએ છીએ આપણે? કોઈકને હેરાન કરવા માટે લેબુની અંદર કોઈક ને કોઈક ફોસ્ફરસ લગાવી દઈએ, વૈજ્ઞાનિક પદાર્થ, અને પછી નેચોઈએ એટલે સ્વાભાવિક છે, બે વિરોધી પક્ષો ભેગા થાય એટલે કલર બદલાઈ જાય, તાણે લોહી પણ લાલ રંગ દેખાય. તમારે જોવું હોય તો જોઈ જોજો. એક હળદરનું બગડેલું કાપડ હોય, હળદર હોય, અને એના ઉપર તમે હાબુ ઘસજો, ધોવા રીતસર લાલ બની જશે. કારણ કે બે સાધનો વિજ્ઞાનનો ભેગો થયો છે. એટલે પેલું હાબુનો પીળો રંગ, હાબુનો ધોળો રંગ અને હળદરનો પીળો રંગ બે ઉડી જશે અને લાલ ગુમ થઈ જશે. એટલે હું એ ચમત્કાર આવી ગયો કે વિજ્ઞાનના પક્ષો સાબિત થાય છે. હા, એટલે એ રીતસર અંધશ્રદ્ધા જ છે. આપણા વૈજ્ઞાનીઓ, આપણું વિજ્ઞાન તો એવું બોલે છે કે આ તત્વો અમુક મળે, hydrogen oxygen is equal to water, આ બે તત્વો ભેગો થાય પાણી કહેવાય. એ જ ન આપણે પવિત્ર માની બેઠા છીએ, એને જ આપણે પાણી માની બેઠા. અંધશ્રદ્ધા જ છે ને, તાણ હું છે નહીં તો અંધશ્રદ્ધા જ છે, બીજું કશું નહીં. એવી તો આપણામાં કઈ તાકાત આવી કે અહીંથી બોલીએ ને પતાળમાંથી પાણી નીકળે. આપણે આશીર્વાદ, આપણે તન નખો જાય એમ કહીએ ને હોમાનો વંશ જતો રહે, આપણે હાથ મેલ્યા ને લોકોનું ભલું થઈ જાય. બિલકુલ આંધળી શ્રદ્ધા છે. આ જ્યાં સુધી જ્ઞાન વિજ્ઞાન એક નહીં થાય તો સુધી શ્રદ્ધા ના બેહ, ના બેહ, ના બેહ. શ્રદ્ધા એક એવી વસ્તુ છે, આખો હેમાળો હલી જાય કે પૃથ્વી ઉથલ પાથલ થઈ જાય. હા, અગર તો જીવ જતો રહે, પણ શ્રદ્ધાવાન પુરુષ ડગ નહીં, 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 નહીં. ગીતામાં પણ કીધું, શ્રદ્ધાવાનમ લભ્યતે નષ્ટો મોહ. શ્રદ્ધા જણા અડગ થાય તાણા જુદાપણું રહે નહીં અને એનામાં કોઈક આગવી મક્કમ આવી જાય. શ્રદ્ધાવાળો સિદ્ધ પુરુષ કહેવાય. હા, અને અનુમાનવાળો છે એ ભટકાવાના ધંધા છે. જગતની અંદર જીવતા જાગતા પુરુષ સિવાય અગર તો જીવતો ચલતો હલતો ચલતો થાવર જંગમ જે સૃષ્ટિ હોય એ મહાન ચમત્કાર જ છે. આપણે જન્મ્યા તાણે ખબર નથી, જન્મ્યા પહેલાં માતાની યોનિમાં તૈયાર થઈ ગયા, એ પછી મોટા થયા, એ પછી હરતા ફરતા થયા, આપણે નહોતું ધાર્યું એવું એવું થવા માંડ્યું. આ પ્રકૃતિનો એક કુદરતનો આ ચમત્કાર નહીં તો શું છે? તાણે આ થોડા ઢોંક પીસોડા છે.
આ ચમત્કાર જ છે, નજરો નજર દેખાય છે. હા, આવો ચમત્કાર કદાચ કરનાર કોઈ નહીં. અરે તમે જોઈ જોઈને જુઓ, અર્જુન બાવો બન્યો, ભેમ બાવો બન્યો. અરે સહદેવ તો એકદમ જોગણીઓમાંનું વરદાન મળી ગયું એને તો પરિયોનું, અને દ્વારકામાં જઈને 4 ગણો ડબલ થઈ ગયો. એક યાદવનો બબે સહદેવ, બળદેવજીનો 12 સહદેવ. હા, અને કૃષ્ણ ભગવાનનો તો 20 વળગ્યા, બળદેવજીનો 12, વિષ્ણુનો વળગ્યા 20. ભગવાન કૃષ્ણને ખબર હતી એ આંધળી શ્રદ્ધામાં નહોતા, એટલે તરત જ સહદેવનું બાજુમાં બોલાવીને કીધું કે આટલા બધા સહદેવ ચોથી તું લાયો? હા, કે આટલા બધા સહદેવ તું ચોથી લાયો? એટલે પેલાને ખબર નહીં, ત્રણ કાળનો જ્ઞાની હતો તોય છેતરાઈ ગયો હતો સહદેવ. હા, કે ત્રણ કાળનો જ્ઞાની હતો, બાપાનો કાળજાનો એમ કે પવનનો સ્વાદ લીધો હતો, છતાં એ તો બદલાઈ ગયો. હા, એટલે એને કીધું કે મને માતાજી પરસેન થયો, મને વરદાન માગ્યું કે તું માગે આલું. હા, તો ખરેખર એ વખતે કીધું કે જા તું એકનો અનેક થઈ જઈએ. તો કૃષ્ણ ભગવાને સીધું બાજુ બોલાવીને કીધું કે મારી ફઈનો સહદેવ જ એક છે ને આ બધા વધારાના ચોથી તું લાયો? હા, એટલે પેલો લાચાર પડી ગયો. એમ મહાપુરુષો શ્રદ્ધાવાન છેતરાતા નથી. એનો આપણો ધર્મશાસ્ત્રોમાં પણ લખ્યું છે કે મૂડેલો વાટેલું ઓસડ અને મૂડેલો જતી. કોઈ પણ વનસ્પતિ હોય તમે એને વાટી નાખો ખબર ના પડે, વાટેલું ઓસડ મૂડેલો જતી. હા, કયા કારણે? એ ઉપરનો મૂડિયો છે કે ભીતરનો મૂડિયો છે, ઉપરથી મૂડાયો છે કે અંદરથી મૂડાયો છે? આ જોયા વગર જો આપણે એમ કહો એકબીજાના સંગ કરી બેસીએ તો એ બધી વાંધળી જ શ્રદ્ધા છે. આપણો શાસ્ત્રો તો ચોખ્ખે ચોખ્ખું કહે છે, શંકરાચાર્ય ખુદ બોલ્યા છે કે તમે હોય રહ્યા જે રહ્યા હોય એ, પણ આમ ઉપરથી મૂડાણા છો કે અંદરથી? હા, ચોખ્ખે ચોખ્ખી વાત છે. એટલે જ્યાં સુધી આપણું વિજ્ઞાન અને વેદ તથા તત્વજ્ઞ પુરુષ ત્રણ જણા જો આપણી વાતના સાક્ષી ભરે અને આપણને હિરદામાં હાશ થતી હોય તો એ શ્રદ્ધા જ છે. શ્રદ્ધા રાખવાની જરૂર છે, શ્રદ્ધાથી ડગવાની જરૂર છે નથી. પણ ઓંધળી શ્રદ્ધામાં જેમ પેલો ધોળ્યા ધોળ કરે ને ગાડરિયા પ્રવાહમાં, અઠવાડિયે ને અઠવાડિયે નવો ભગવાન, અઠવાડિયે ને અઠવાડિયે નવી માતાજી, એવી રીતે કઈ જગ્યાએ પોલ મેલ્યું છે? સર્વવ્યાપક ચૈતન્ય એક જ છે. જે તમારો જેનું મન હોય મનો, પણ એટલા સુધી આપણી દ્રષ્ટિ પોખતી નથી. માટે આપણે ઓંધળી શ્રદ્ધામાં અવળા કર્મોમાં લપટાઈ જઈએ છીએ અને એ લાલચમાં લાભમાં કોઈ આપણું જીવનનું કોઈ ફળ મળવાનું નથી. માટે શ્રદ્ધા એ અડગ હિમાલય છે. શ્રદ્ધા એ અડગ હિમાલય જેવી છે. આવો કોઈ દ્રઢ પુરુષ હોય, હા, એનું નામ શ્રદ્ધા કહેવાય. બાકી ચલિત વસ્તુઓ તો બધા છે, તમે જોઈ જોજો, મોહનથાળ હોય, લાડવા હોય, ઘન પદાર્થો છે. અને ઘન પદાર્થોની અંદર એ લાડવા બની જાય કે મોહનથાળ જામી જાય તાણે એને ઘન પદાર્થ કહેવાય. અને ઘન પદાર્થની અંદર કોઈ જાતના મરી મરચું મસાલા ના હોય, પણ આ દાળ શાક ધોળતો કરે છે ને, આમ ધોળણ આમ ધોળણ તેમ ધોળણ, એની અંદર બધી જાતના મસાલા આપવાના. કોકમય આવશે ને ઓબલી આવશે ને લેબડાનો પત્તોય આવશે ને હળદર ને મરી મરચું ચમ કે એ દોડાદોડ કરો નહીં તો સારો લાગતો નહીં. દાળ શાકમાં મસાલા ના હોય તો સ્વાદિષ્ટ લાગતો નથી. એમ શ્રદ્ધાવાન તો ઘન પદાર્થ છે અને એ ઘન પદાર્થને લઈને જ જમણવાર બોલાય છે, નહીં દાળ શાક ભાતના માટે જમણવાર કહેવાતું હોય. છેલ્લે છેલ્લે આપણે એક જ વિચાર કરીએ કે આપણે જન્મ્યા એટલેથી હવે બદલાતા બદલાતા હવે માથામાં ધોળા કેસ આવી ગયા છે. નહીં ખબર પડતી કે જમણવારમાં જ્યાં હોય અને છેલ્લી વારના ભાત આવે તો સમજી જવાનું કે હવે આગળ જોઈએ, હવે નહીં આવે. આગળ જે જે રસોડું જતું રહ્યું ઉત્તમ ઉત્તમ રસોઈ, એ ભાત આવી જાય એટલે નહીં આવે. એમ હવે માથામાં સફેદ દેખાણું છે, ભાત આવી ગયા છે. હવે થોડો વિચાર કરવો પડે કે આગળનું જન્મ, બાળપણ, બચપણ, જવાની હેમત ને હૈયો ને આ બધું હવે ના આવે. હવે ભાત છેલ્લી કક્ષાના છે. નોટિસો ઉપર નોટિસો આવે. આપણું ઘર હોય, વેરો ના હોય કે વધારાનું દબાઈ બેઠા હોય તો પેલું ગવર્મેન્ટ આપણને જાહેર કરે છે, નોટિસ મોકલે તતન ચાર ચાર વખતે, ચાર ચાર નોટિસ ના ચેતીએ પછી સીધો દરેડો પાડીને જપ્ત ના કરે. હા, એમ આપણને ખબર નહીં, બુદ્ધિની યાદદાસ્ત ઘટતી જાય છે, શરીરની પ્રકૃતિ વૃદ્ધાવસ્થા તરફ જાય છે. હા, બધી વાતે મન નાસીપાક થાય છે, ઇન્દ્રિયો બેકાબુ એટલે અસ્થિર થઈ ગઈ છે, સત્તાવાન રહી નથી. અને હવે એવું લાગે કે શરીર પણ રહેવું નહીં, તો છેલ્લી કક્ષામાં આપણે શ્રદ્ધા બેહારવાની ઈચ્છા થતી નથી. માટે હલમલા ના કરાય. હા, અને અટકળ વાતે વાતે ના કરાય. માણસ પોતાની શ્રદ્ધા પોતાની જ હિંમતથી બેહારશે, પણ શરત એટલી કે આપણા ઋષિમુનિઓ, વેદો, સંત, શાસ્ત્ર, સદગુરુ અને વિજ્ઞાન આ બધું ભેળેલું ભળેલું હોય તો આનું નામ શ્રદ્ધા કહેવાય. બાકી બધા વાંધળી શ્રદ્ધા છે, બીજાના ઉપર વિશ્વાસ ના રખાય. ખબર નહીં, પેલો લોભિયો નારિયેળ લેવા જતો લટકી પડ્યો, પછી ઊંટવાળો આવ્યો કે ભાઈ તમને 2 રૂપિયા આલ્યો, જુઓ મફત લેવા ગયો તો લટકી પડ્યો. 2-4 રૂપિયાનું નારિયેળ કાઠું પડ્યું, પછી નારિયેળીને ઝલીને વળગવા ગયા, એ તો કાઠી હતી તે પગ છૂટી ગયા, લબડી પડ્યા. એ થઈને ઊંટવાળો નીકળ્યો કે ભાઈ તને 2 રૂપિયા આલો, જુઓ મરવાની બીક લાગી, પેણ 5 રૂપિયાનું નારિયેળ નહોતો લેતો કે તમને 2 રૂપિયા આલ્યો. હવે આ એ લોભિયો કે હેડિયા જઈએ બહ મળે છે શું હતો, તે ઊંટના ઉપર ઊભો થઈ ગયો અને પેલાના પગ ઝાલીને થળિયાને ભરાવા જેવું ઊંટ હેડીને આવ્યું. જાનવરોનું શું ઠેકાણું, પશુઓનું શું ઠેકાણું? આજે હું બેઠા, કાલ બીજામાં બેઠા હોય. હા, આજે તંબુરો લઈને ભજન ગાતા હોય તો કાલ પછી એ જ ધૂણતા હોય. જાનવરોનું તો શું ઠેકાણું હોય ભાઈ? એટલે ઊંટ હેડી નીકળ્યો, પેલા બે લબડી પડ્યા, લબડ્યો તો એકને વળગી પડ્યા બે, પેલાને બહાર હારા લાગ્યા હતા, બે લબડ્યા એટલે વજન તો વધી જાય. અડધો એક કલાક જેવો તો સુધી ઉપર લ્યા ને થાકલા જો ન્યાચર લ્યા ને થાક, હાથની કેપેસિટી કેટલીથી પકડી રાખે. હા, હવે ત્રીજો ઘોડાવાળો નીકળ્યો, એને કીધું કે ભાઈ તને ત્રણ હાલીએ કે અમે બે જણા થઈને. એટલે પેલા મને કે હાલનાલ ત્રણ મળે, એ વળજીને આમ કરીને પેલાના પગ ઊંટવાળાના થડા ભરાવા ગયો અને ઘોડું હેડીને આવ્યું. હા, ઘોડું એટલે પેલા ઉપરવાળા ગણ્યું કે ઓહો હાલ છે, બહાલ છે, ત્રણ હાલ છે, તો આ કેટલા બધા થયા? આધા ધર કરીને બતાવવા જેવું નારિયેળ મૂકી ગયું, બળ્યા ઉપડી એકબીજાના ઉપડી પડ્યા. જો અન્નમ અંધશ્રદ્ધા કહેવાય, અન્નમ બીજાનો વિશ્વાસ કહેવાય. અને જે બીજાના વિશ્વાસથી જીવન જીવશે એનું કદાપી ઠેકાણું પડવાનું નથી. આપણને એક કુદરતી પરમાત્માની અગર તો પ્રકૃતિ સાયન્સની એક આપણને એવી હિંમત આપેલી છે કે આપ બળથી જીવતા શીખો. ઓમ તત્સત પરમાત્મા સદગુરુ મહારાજનો જય.